ચા પણ ના ખાય.
ચા બગડી જાય છે તૈયાર. હરિયા કાઢ નાખ્યા.
આ ઉતરો તૈણા તૈણા આ કપલ ના જો ના ઘટી જાય. હા, તૈણા પેલા આવ્યા ને તઈ લાઈનમાં હતા, અત્યારે
ના, ઈન કોઈ રાયસા માસી ના ઘર કોઈ જા ને એટલે દેતા આવજો.
હા, બળી છે, ગાય વિયાણી છે અને બળી બનાવી નાખી છે. તો દેવા જવાનું છે. નાળિયેર ને હોય તેરી અહીંયા છે.
ભાંગી જ જાય ની રે. ચમ ભાંગી જતી હશે?
ઢીલી રે, ભેંસ ખોડે ન થાય એને.
હા, ભેંસ ગણ્યા બળી જ નથી થતી.
ભેંસને એમના બેઠકા રે.
ભેંસને આમાં મચકોડો થઈ ગઈ.
આ બીજી વધે એ પાંચસો દાદાને ઘેરે દી આવશું કા.
આ દૂધ ઓલું આવે એટલે
આને ભાંગી જ જાય છે, ગમે એમ કડક ન કરું તોય ભાંગી જાય. નાના બેટકા હોય ને એટલે વધારે મૂકજો ને, જાયજી જ નાખી દઉં છું તે લપ નહીં થાય.
ભેંસ છે એટલે ન આવે.
ચલા પછી ઘરે જતો ને ઓલી એક ડીશ આપણી આટલો રાખજો,
બીજે લઈ એ એક થાય છે.
બા કઠણ કરજો. ઠંડી હે ને એટલે અસલ.
લ્યો બસ ને.
ભાઈ નો કાઢતા, હું કાઢીશ.
હા લ્યો જાઓ.
અસલ.
નાખી દે ઢાંકણું, શેષ નાખી દે ને થોડી થોડી એક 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 નાખી દે.
જો આ બળી બને છે ગાય છે. જો આવી રીત મૂકવાની હોય બળીને અને આવી રીત બનાવવાની હોય આને.
હટ દે આની આપી દીધા બાપુ દેવ નહીં માર મને માસી એટલે માગશે નાખી એ નાખ દે
તો જો આવી રીત બને છે, હમણાં થઈ જશે તૈયાર. પાંચમી ડીશ છે અને હજી જો થોડુંક પડ્યું છે હજી, તો એ હજી કરવાનું છે.
મહાત્મા
અરે સચી.
જો આ રીત છે કંઈક. જો બળી દેવા જાય છે ભાઈ, તે ગાય વિયાણી છે. વિડીયો આવી જશે તમારામાં, જોવાનું ભૂલતા નહીં. તમારે કઈ રીતે હોય તમે પણ જણાવી દેજો અમને, જેથી કરી અમને ખબર પડે. તો ચાલો કાલે મળશું નવા બ્લોગ સાથે.
આમને આપી નહીં રે.
દેવા જાય છે બળી. જો આ વાસળી, જો આ ગાય વિયાણી છે. રહેતું જો આ ગુડ્ડી છે. આનું નામ પાડવાનું છે, કોમેન્ટમાં જણાવી દેજો શું નામ પાડવું. જેની કોમેન્ટ આવશે એના ઉપરથી સારું નામ લાગશે એનું નામ પાડી દઈશું આપણે. તો જો આવી રીત છે કંઈક.
જો સાટે છે અત્યારે. તો જો આનું નામ પાડવાનું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો અને ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું, અને એનું નામ શું રાખવું એ જણાવી દીજો.
ના, એક વાય હેઠે હોય તો
એક હેઠે છે બે, એક હેઠે છે.
બધા આગા પાછી હે હો તોય.
હા,
જોવાનું હે.
જઈતા હોય જોઈ શકશે. હે, તો કેવા આવે છે? સસરા લીધી આવે
એટલે આ ઉતરો, તૈણા તૈણા આ કપા વીણવા જાવ. કપા વીણવા ઉતરતા જાવ. આગા પાછી હે, જો ને ઘટી જાય. હા, તૈણે પેલા આવ્યા ને તઈ લાઈનમાં હતા, અત્યારે આગા પાછી.
આવડા વાયા છે.
બા કપા તૈણા હેઠે ન ઉતરતા કપા. ઈ થોડા આપણને કપા વીણવા લે આવ્યા છે.
ઓલું મોર થઈ ગયું જો. ઓલું એનું હતું હોય તો એનું હોય.
આ સતીશ જો પણ રાડું પાડે. ભાગની દુકાન નાખતા જા. વાઘની દુકાન નાખી તો
ચા બગડી જાય છે. જા માખણ થઈ ગયું તૈયાર. હરિયા કાઢ નાખ્યા.
પૈસા આવતા સવાર સુધી હા સડાવો.
હાલો તો જાઉં. જોડે રે જોરા, જોડે રે જોરા.
જય જય યાર.
હાલો હાલો.
હાલો હાલો.
આમના વિશે બોલવું હું કે રહેવા બાકી રહેવા દીધું નથી. હા, આ તમારી જોડી લગાતાર અમારા એવા માતાજીના આશીર્વાદ છે કે ભવે ભવ આના આવતા ભવમાં તમને આના જોડી મળે.
ક્યાં? ના બાપા ના, આ ભવમાં હું થાકી જઈશ તો હવે ક્યાં તારે બીજા ભવમાં હવે નથી મારે જોવું આ. હા, સડી જાય હે, હા.
એ હાલો ભાઈ, હવે આપણે ચા ખાંડમાં.
રાજો આવતા.